વિકાસ સપ્તાહની ઉજવણીના અંતિમ દિવસે ભુજ ટાઉન હોલ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને કચ્છ જિલ્લાના વિવિધ વિકાસ કાર્યોનો ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. જિલ્લામાં કુલ રૂપિયા પચાસ પોઈન્ટ અઠ્ઠોતેર કરોડના સાતસો છેતાલીસ કામોનું ઈ ખાતમુહૂર્ત અને રૂપિયા છવ્વીસ પોઈન્ટ છત્રીસ કરોડના ત્રણસો બાર કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ જણાવ્યું કે ભૂકંપ પછી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી કચ્છ જિલ્લામાં ઔદ્યોગિક, પ્રવાસન અને કૃષિ ક્ષેત્રે ઐતિહાસિક વિકાસ થયો છે. તેમણે જણાવ્યું કે સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ હવે ઘર આંગણે મળી રહ્યા છે, જે વિકાસના સમાન હિસ્સેદારનું સમાજનું પ્રતિબિંબ છે. ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન શ્રીના વિઝન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં માળખાકીય સુવિધાઓમાં અમૂલ્ય વધારો થયો છે. રણોત્સવ અને પ્રવાસનના વિકાસથી કચ્છમાં આર્થિક પરિવર્તન આવ્યું છે. કલેક્ટર શ્રી આનંદ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન શ્રીના વિઝનથી કચ્છના સરહદી વિસ્તારોથી લઈને શહેરોમાં સુયોજિત વિકાસ કાર્ય થયું છે. તેમણે વિકસિત ભારત બે હજાર સડતાલીસના સ્વપ્નને સાકાર કરવા સૌને સહયોગ આપવા અપીલ કરી. આ અવસરે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને લાભનું વિતરણ કરાયું. કાર્યક્રમનું સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું. જિલ્લા આયોજન અધિકારી જેસી રાવલે સ્વાગત પ્રવચન આપ્યું હતું. કાર્યક્રમમાં ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ વરસાણી, જિલ્લા પંચાયત સભ્ય પારુલબેન કારા, ગાંધીધામ મ્યુનિસિપલ કમિશનર મનીષ ગુરવાની, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ અને અન્ય અધિકારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાત ઓક્ટોબરથી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં જુદા જુદા વિભાગો તરફથી પ્રત્યેક દિવસે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. આજ રોજ જિલ્લામાં વિવિધ વિકાસ જે કામો છે એ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટેનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં જિલ્લાભરમાં પંચોતેર કરોડથી વધારેના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજરોજ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાંથી કરવામાં આવનાર છે. આ સમગ્ર સપ્તાહ દરમિયાન જુદા જુદા વિભાગના જે કાર્યક્રમો હતા કે જેમાં રવિ કૃષિ મહોત્સવનું પણ આયોજન કરવામાં આવેલું હતું, વિકાસના કામોના લોકાર્પણના પણ આયોજન કરવામાં આવેલા છે, સખી મંડળ માટેના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો પંચાયત વિભાગ દ્વારા અને શહેરી વિકાસ વિભાગ દ્વારા પણ જે તે વિભાગ કક્ષાએ જિલ્લા અને તાલુકા કક્ષાના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલું હતું. વિકાસ સપ્તાહ દરમિયાન જે વિકાસના વિભિન્ન કાર્યો થયેલા છે અને આ વિકાસના કાર્યોના સંદર્ભે જ એક વિકાસ રેલીનું પણ જ્યુબિલી ખાતેથી જ્યુબિલી સર્કલ ખાતેથી લઈ અને ટાઉન હોલ ખાતે સુધી આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વિભિન્ન વિભાગો તરફથી પણ એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયેલા હતા. અને એ રીતે આજે આ વિકાસ સપ્તાહના અગત્યના પડાવ ઉપર વિભિન્ન લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામોનું આયોજન આજે કરવામાં આવેલું છે.